મેલો મેલો ખિયા બાઈ માતા લાડનો શેડલો, એ આપણે જાવું મીણલ વેવાઈના માંડવે રાસલિયા વીરને નીંદરડી આવે.
એવા કો વડલો કે વાકી વડવાય કે વાકી સુખપુર ગામની બજારો ફૂલનો ગજરો કે મારા વીરના હાથ મારે સોહાય. કે પરતપરાયના દાદા કે પરતપરાયની માતા કે પરતપરાયને અમોલક સસરુ બતાવે ફૂલનો ગજરો કે મારા વીરના હાથ મારે સોહાય.
વીરા તારા રૂમાલિયાના શેડે અંતરિયા મેકે છે મારા. વીરા તારા હરિયાની વસ્તી તન લે રે લે રે જોશે રે મારા.
અમે ચાડેરી જાન છોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે. અમે ચાડેરી જાન છોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે.
એ તારા સુખપુર ગામમાં ધૂળના ઢેબા વેવાણ, આ તારી માંડવીયું મોઢા મોડી જાય રે વેવાણ મારી વટમાં ફરે.
એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા. એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા. આવે મેલો મોટા પનિયા માયા વેવાણ મારી વટમાં ફરે. નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી વાળા.
હા મોજ હા. એ હોશે હોશે પરણો વીરા મારા, એ ભાઈને ઘોડીનો છે શોખ, લાડી એની લાગે છે બવટો, જાનવેલી જાવાની.
નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી વાળા.
એ નવસો પરગણે પૂછાતા,
એ પુજારા હા મોજ જેહો ડાયરો.
એ નવસો પરગણે પૂછાતા, એ ભાઈને ઘોડીનો છે શોખ, લાડી એની લાગે છે બવટો, જાનવેલી જાવાની.
નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી વાળા,
એ નવસો નવી હવેલી વાળા,
નવસો નવી
હવેલી વાળા.
હવે વાન મારા કટમાં ફરે, એની માંડવડીઓ મોટા મવડી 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 જાય રે, વેવાણ મારી કટમાં ફરે. કા કા કેમ મારને ગાવાનું?
કા બંધ થઈ ગયો ગા? ગવાઈને હું સાંભળવા આવી, કેવો રૂડો રૂપાળો લાગતો તો ગાવા મેં.
રોડા લાગતો તો ગાવાનું હોય.
હા, અસલ નો લાગતો તો ગા.
લે આવડતું ગાય લે.
હા તો પણ ગાને બંધ કા થઈ ગયો? આ ગામની બાઈને ખબર પડે ને કાના જણ હોતે ને ગીત ગાય. ગા ગા ફટાફટ.
આ તો ગામની બાયુને ખબર હોય, જણને આવે તો જણ ગીત ગાય ને જણનું ના ઉપાડીએ.
તો પણ બંધ કા થઈ ગયો? ગાયે રખાય હવાર સુધી. ભૂંડા લગાડ્યા ભૂંડા કે બહાર કાંઠા જેવો નથી.
એ ભૂંડો તમે મને લગાડ્યો સાંજમાં લઈ આવીને. ધીરે બાપુ નો બોલવા દે, બા નો બોલવા દે, આપણે બોલવું ક્યાં? બધાને ખબર આપણે કેવા છે.
વેવાણ.
હા વેવાણ,
જય શ્રી કૃષ્ણ વેવાણ.
તમને પણ જય હનુમાન દાદા વેવાણ.
માં પેવા ને કે સુંદર કાઢી નાખીએ. જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
લઈ જતો બેન એના બાજુ.
કા કેમ? પણ શું છે પણ?
એમ નહીં, ઘરે નાક નતું વાઢ્યું તારું મેં કે આપણે વેવાઈના માંડવે જઈએ એકદમ મૂંગો રેજે, એક શબ્દ નો બોલ, તમને નતું કીધું?
શેનું? તો હું મૂંગો નથી, હું મૂંગો
હે તો અહીંયા બોલો તોય બોલો
ભાઈ મારે કાંઈ ન થાય. બાઈએ માર્યો મને હું કરાવી દીધું. બોલ
બોલ મેમ કહું.
ઉભો રહી જા ભાઈ પાસે, એકદમ સીધો ટટાક
નથી ઉભો રહ્યો.
સીધો ઉભો રહે શકો આવું ન્યા.
એ લ્યો.
આ તું પાંચ જણાને પૂછી દો, સીધો ઉભો છો?
હે ભાઈ, એક સીધો ઉભો ભાઈ. હે ભાઈ, બે સીધો ઉભો.
એ સીધો ઉભો રહેવાનું કીધું મેં.
એ લ્યો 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 લ્યો. હવે હાથી
અને હાથમાંથી સોનો મેં હેઠો ભૂંડા લગાડ્યા. એ તને કહું, હાથમાં સોનો હેઠો મૂક, ભૂંડા લગાડ્યા.
શું હું સોયનો કાઢી નાખીશું અહીંયા? આખી સાંજને પૂંડી લગાડી.
લપલપ્યો કાસબો
વેવાણા,
સીધો ઉભો રહે ને કર એક ઢીકો મારે ને સેટા લોંદો કર નાખે ભાઈ.
આ મામૂલી સીધા છે નીકળી જતા છે, એને હેર કરવું પડે.
મોઢું જો ને સકર પારા જેવું લઈને.
આવજે બાપુ. જય જાય મારા ગુરુદેવ, મારા ગુરુ ગયા
વેવાણા,
હા વેવાણ, હમણાં હમણાં કાંઈ
આ બેન કોણ છે વેવાણા?
ગપા ગાગરની વાવ.
એ
તેને નો ખબર પડે જાનમાં હોય તો આપણે હગા જોઈએ એમ
એલા જાનમાં તો બધા હગા જ હોય એ તો એને ખબર હોય, પણ હગામાં શું થાય એ ન ખબર હોય.
કે હગામાં હું થતું એ ન ખબર હોય.
આવ્યા કોઈ આપણા રજવાડામાં
આ તો ક્યારેક કેવાય આપણા રજવાડામાં આવે.
અત્યાર સુધી નથી આવ્યા તેને ન ખબર હોય. ત્યારે હવે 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 વેલા થયા તો આવશે.
આ ઠેક મેં કાંઈ બીજું કીધું એને કાંઈ હું ભાઈ તો
ના ના, તું પ્રેમથી બોલ્યો. વેવાણ,
હા વેવાણા.
આ મારે લાડકવાયા નણંદ પાસે અને મારા નણંદ કહેતા પતુના ફઈ.
લાડુ કહે નણંદ નણંદ કેતા પતન ભાઈ
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માપે હો બેન બા ને ફુગાવાળું પોલકું તોડ નાખશે. ફેશન તો જો નીકળી હે, હાથ આવડો હે ફુગો આવડો,
વેવાણા, આ કોણ છે?
હા વેવાણ,
એ ટકી થઈ ગઈ.
એ વેવાણા, આ કોણ છે?
હા વેવાણ.
આ દિલ ઢોલીને હાટું ભાઈ હો તે શું કહેવાય
એ એવું કહેવાય. અને ક્યારનો એક તારો એનો હામો લબલબાટી કરશો ને ઓળખશો?
કે તમારે બધા આમ લબલબાટી કરવા લબલબાટી નહીં કરવાય.
એલા અમે એકા બીજું વડોવટ છીએ તો બોલીએ.
આ તો વડોવડ ને બોલો, અમારે જેવું નહીં બોલવાનું.
તો અમારે આગળ હજી છોકરું કહેવાય મારો દીકરો.
હા, કામ કટાવી લીધું, હવે છોકરું
અને મેં તને ઘરે વાત નહોતી કરી કે આપણે ભાઈની જાન લઈને જઈ અહીંયા વેવાણ બહુ મોટા છે એમ નતું કીધું?
શેની યાવડા છે, લાંબા લાંબા ની યાવડા.
હા, એલા એમ લાંબા નહીં, એમ લાંબા નહીં, આપણા રજવાડા કરતા પૈસા ટકા બહુ રજવાડું મોટું છે એનું.
તઈ બા એનું હિસેત ક્યારેક ઉપર લેવા થાય, બીજું શું હોય?
હા, અને ઉભા એને ઓળખશો?
ના રે બાપા,
ગાંડા ઈ પતુન હાહુ છે.
યમા પતુડા આવું છે.
હા
રે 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 બાપા સીતારામ. પતુડા હગા હાવ હે.
આ તો હગાસ હોય ને.
જો પતુ તાર હગા હાવ જો. હમ પતુડા કે હમ હારું લ્યો બાપા, જય શ્રી કૃષ્ણ.
અને હાલ વેવાણ પાસે એલા તારો પરિચય અપાવું એને.
ક્યાં ને હું નથી આવવાનો, મારા પૈસા હું નથી દેવાનો.
પૈસા નથી દેવાના, તારી ઓળખાણ કરાવું કે અમાર પ્રધાન છે એમ.
તઈ તેને કહી ગયો જાઓ તમે, હું નથી આવવાનો બાજુ આગળ ના મન નો મજા આવે.
કા અહીંયા અહીં પણ આમ પણ અહીંયા તો આવ
પણ એમ કરો ને બા. શું શું બા, શું કયો ને બા,
પછી તો તું ભરે
કયો ને શું બા?
એમ કહું છું.
ધક્કો જ મારો પેલા ક્યાંય ના હો ધક્કો મારે.
એમ નહીં.
શું ક્યાં જાવ છો?